કેમ છો મારા વાલાઓ બધા મોજમાં ને? સ્વાગત છે તમારા નવો વ્લોગમાં. બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. હાલો, અને અમારે ખુશુબા પણ જો. હા દીકરો, વાહ દીકરા, ક્યાં જવું છે આપણે?
વાડીએ તૈયાર થઈ ગયા છે.
ગામમાં
વાડી વાડી કે દાદાને વાડીએ જવાનું છે.
દાદાની વાડીએ જવાનું છે.
નાઈ નાઈ કરવાનું છે.
બીજું શું કરવાનું છે? રમવાનું, ચીબડું
શીભું શીભડું ખાશું, પછી રમશું, પછી વાડીમાં કપાસમાં ખડ લેશું.
એવું છે.
કે હેલો દોસ્તો કહી દો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
હેલો દોસ્તો કહી દો. ગુડ મોર્નિંગ દોસ્તો બધાને.
ગુડ મોર્નિંગ મિત્રો કે.
તારી યારે રહી ને તો આ ખુશીને બધું આવડી જાય વરદીએ.
હા, એક સેકન્ડમાં હું બે દી રહે તો બધું બહુ મગજ એની વાત જવા દો.
હા, એને બહુ મગજ છે.
ટેલેન્ટેડ છોકરી છે અમારે પાણીબેન. ચાલો દીદી આવ્યા છે, એમાં છે જેવું સેમ ટુ સેમ.
હેમાંશી જેવી છે.
હાલો તો થોડાક અત્યારે ખણે ખડબડ લઈશું, દીદીને આવ્યા છે.
હાલો દોસ્તો, વાડીએ જઈશું.
હાલો, હા એ તો વાત છે, તો થોડી ઘણી મદદ કરવા આવે છે તો હાલે.
હાલો થોડી થોડી મમ્મીને મદદ કરાવીએ, પછી બહુ પછી અમે બી આવીશું ઘરે. જો કેટલા ઝોન અમાર ખુશી ના છે.
જો કૂદતા ગલુડિયા બહુ છે મિત્રો.
ખુશી ઝોન
એ દીકા નાનું છે તો કેટલા છે અહીં મેહાણ, મેં તમને કીધું હતું નહીં. તો મિત્રો હાલો વાડીએ પહોંચી ગયા છે અને ભાઈને જો એ પણ ખડ લેવા આવે છે, આમ ગયા છે એ લેવા એમના બકરા માટે, અને અમે અમારે ખડ લઈએ છીએ બળદ માટે અને આ સાફ કરીએ છીએ અમે ખેતરમાં. અમારે ખુશુબા જો તેમ અત્યારે.
આગળ નીકળી
વાહ મારા ખુશુ, વાહ દીકા
તું મામા બી આગળ નીકળી.
ક્યાં એ દોડા દોડ થઈ. કાલા વાગશે દીકા, કાલા વાગે. મને તારો કોટ બહુ ગમે મિત્રો. સ્વેટર કેવું છે અમારા ખુશુબાનું સ્વેટર? ખુશી, આ કોટ ક્યાંથી લીધો? હે, ક્યાંથી લીધો? આ હું કે
શું કે મગ ખાવ, મગ ખાવ.
મગદાળ ખાવી એમ કાકે.
ચોકલેટ ખાધી તું? આગળ આ હે જો ચોકલેટ મામા બધા
મિત્રો આપણા રિયલમીથી શૂટ થાય છે, એક ફોન અપલોડમાં છે, આપણો વિડીયો અપલોડ થાય છે. કયો વિડીયો આવે છે તમે 4 વાગે ખબર પડી જશે.
ગાંઠિયા બનાવો.
લાઈક સબસ્ક્રાઈબ. હાલો બાય બાય, ટાટા
એટલે ભારે મસાય રે
આ ઓલા નશામાં નથી બિયારણ
ટાટા.
પૂરા ખુશી ના આગળ કરતો ચાલો નીંદવા મળીએ
લાવ્યું તો કલું તો આગળ વ્યા.
હાલો નીંદવા મળી. હાલો
અને ટાણે પછી ઘેરે પાછા જઈ. જા આખા જા, આખા જા, હું એકલી હાલી છે એમ કે
હા, પછી આપણે ક્યાં જવાનું છે?
લગનમાં.
લગ્નમાં ભાવનગર.
હા, ખુશી લગનમાં લઈ જજે હથવારો કરો.
હવે આવું છે ખુશુભાઈ?
ખુશી લગન કરવા જવાનું મામા.
હાલો આવ ખુશી આવ. આ હા હા હા, આવ ખુશી આવ. મારો દીકરો આવે છે ભાઈ ભાઈ. લે આ તો પાછી ગાડી ઉપડી. હાલો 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 હાલો. આ હા હા, બાય બાય. હાલો કે બસ જવું છે? એમ જવું છે? હાલો હવે મિત્રો 11:30 થઈ ગયા છે. હજી ઘરે જઈને મારી સ્ત્રી નાયન ધોઈને ફ્રેશ થવાનું છે. અમારું ખુશુબા જોયે તો ચણા વાવ્યા છે, આટલા આવડા ચણા થઈ ગયા છે મિત્રો. 9-10 દિવસના ચણા થઈ ગયા છે અમારે.
એના નાના નાના પગલિયા જો ને. મારે નથી આવું, હાલો મારે નથી આવું, બાય બાય. ના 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 ના, મારે નથી આવું ખુશી, મારે નથી આવું, મારે નથી આવું, મારે નથી આવું, મારે નથી આવું, નથી આવું, નથી આવું, નથી આવું, નથી આવું. હાલો આપણે મસ્ત અત્યારે તૈયાર બિયાર થઈ ગયા છે લગ્નમાં જવા માટે ભાવનગર. અને અમારે જીજુ અત્યારે જો ગાંઠિયાવાળી કરે છે બે.
જીજુ અહીંયા આવે તે હખત નહીં.
હા જીજુ અમારે સોટી જાય ગાંઠિયામાં.
હવે હેન મારે આ ભાઈ ભૂરાને શીખવાડી દેવા છે.
હા શીખવાડી દો તો કામનું. હાલો તમને અમે ખવડાવશું.
હા તો વાંધો નહીં.
હાલો
એટલે હાલો ગાંઠિયા ખાવા બધાય.
તો અને અમે દીદીને કીધું વાડી આવો આવો, પણ ડોકાણા નહીં વાડી.
પણ વાડીએ હું આવ્યો તો તમે વેલા વી આવ્યા 12 વાગ્યા.
પછી 11:30માં હું આ નાવું ધોવું બધું.
12 નતા વાગ્યા હજી. હું આ બધે ચા પાણી થી નીકળ્યો, પછી નીકળીને ત્યાં આવ્યો આ ભાઈ રણજીતની વાડીએ આવ્યો.
હા
ત્યાંથી ત્યાં તમે ત્યાં આવતા હતા, તમે નીકળી ગયા.
એવું છે?
ત્યાં તમે હામાં આવ્યા.
એવું છે?
એમાં ને એમાં ઝારામ રાખે
કોણા પર?
તો એ તો વાત છે. ખુશબુ અમારે જો બેહી ગયા છે ખોળામાં.
તેલ લઈ ગરમ નથી. આ નાખી દો.
જો મેં એક દીકો આવ્યું ગોદો.
એ શેકી
તો હાલો મસ્ત અત્યારે ગાંઠિયા બનાવી નાખીએ.
હાલે,
હા હવે હમણાં જો ગાંઠિયા વાળી મમ્મી જો અત્યારે મરસા તળે છે મસ્ત.
2 વાગ્યા પર ગાંઠિયા
હાથ દેખાડો તો કેમ છે? આમ છે યાર.
એક હાથમાં ને એક હાથમાં.
ઝૂમ થઈ ગયું. બ્લડ કેમ આવી જાય? રેડી આવું થયું છે. સારું થયું આવ્યું છે એમ તો.
આ વધી ગયેલું.
બ્લડ થઈ ગયો ફાઇન તમે.
કેટલું નહીં આમ દુખતું.
હા હવે રેડી થયા.
નયા પાસે તો એમ થાય, એમને હાથ કેવા નયા.
રહી ગયું એમ તો.
સારું થઈ ગયું, સારું સમજો. ઓલા બે બે સમજો, બે બે ખોળા બે આઈડા.
નયા
હે? હા હા, ઈ હોતે મોબાઈલ લીટા મારે.
લાવ તઈ મેં કે.
હા ખાઈ બની ગયા. તો મિત્રો અત્યારે જો ફાફડી વાળી. હા હા સમજો કઈ ઘટે ફાઈન દે બનાવેલા ફાફડા.
ફાફડા કેવા નાનજીભાઈ ના ફાફડા.
નાનજીભાઈ ના ફાફડા, જેઠાલાલ ના ફાફડા.
નહીં, જેઠાલાલ ના ફાફડા.
જેઠાલાલ ફાફડા. હમણાં જેઠાભાઈ ને ક્યારેક મેસેજ મોકલી દો વિડીયો જેઠાભાઈ બાજુ.
હા
આપણા હાથના ફાફડા ખાવા આવે.
જેઠાલાલ ના ફાફડા હાલો ખાવા.
હા.
જલેબી ફાફડા.
જલેબી ફાફડા.
હવે જલેબી તો મજા આવે
જલેબી હવે એક જલેબી શીખી જાય છે, એ નથી આવડતી.
તો એ કરી નાખો ને, કાંઈ નવીન ન હોય. અમારે ખુશુ બાજુ ખુશી શું કરો દીકા?
હાટા મને આવડે પેલા બનાવ.
મોબાઈલ અમે એક જો ગાંઠિયા વાળી.
હાલો બધા ખાવા માટે ફાફડા ને ગાંઠિયા.
હા ફાફડા ને ગાંઠિયા.
મરસા
અમે તો સાયકલ નથી. હાલો હું ખાવા મળો હવે. હાલો બધાય
જમવા.
ગાંઠિયા ખાવા.
ગાંઠિયા ખાવા.
જો એમાં હું છે, આ નાસ્તો બપોરનો, હું સવારનો કહેવાય, પણ અમારે બધા બપોરે નાસ્તો કરે.
હા એવું ઊંધું છે આમાં થોડુંક.
નકર આ સવારે બધું ગાંઠિયા ને સા ને ફાફડી ને બધું સવારે હોય.
હા
બાપુને ફાફડો દેવા.
હાલે કાંઈ વાંધો નહીં, ગમે ત્યારે મોજમાં આવે ત્યારે ખવાય, એવું કાંઈ ન હોય.
કરી નાખ. આના માટે ફાઇન અમારે મહેનત કરે છે ગાંઠિયાને લાઈક કરી નાખો પડે. હાલો હાલો મારે જવું છે ભાવનગર લગ્નમાં. તો દીદી તમે રોકાશો કે
નહીં હો, અમારે બીજું અત્યારે જઈશ.
એવું છે?
હા.
હાલો તો સારું, તો આવજો કે રોકાવો ને રોકા જાઓ.
ના ના.
અમારે તો કોની ગાડીમાં જવાનું છે? અમારે વિક્રમ કાકાની ગાડીમાં જવાનું છે, ફોર વ્હીલમાં.
થઈ ગયા તો એન્ટ્રી કરવું પડે.
હા, એન્ટ્રી એન્ટ્રી મારવા મળ્યા છે, જોવો ને.
હાલો દોસ્તો, જય જય માતાજી.
આવજો, હાલો, જય માતાજી. હું
જય માતાજી. જય જય માતાજી.
જય જય માતા, બે વાર થઈ ગયું. હાલો હાલો, તમારી ફોર વ્હીલ ગાડી કે નહીં?
કાઢવાની ચાલુ ભાઈ.
હાલો ફાઈન, હાલો.
હાલો, જય માતાજી દોસ્તો, બાય બાય.
રોકાઈ જાઓ ને કર, રોકાઈ જાઓ.
ના, હવે અમે હે ને રોકાવું નથી, પાછા મળીએ. રેડી? અને હવે સરપ્રાઈઝ દેવાના હે, સરપ્રાઈઝ દેવાના હે, તો સરપ્રાઈઝમાં
ઊભો કરતો, ઊભો કરતો. ભરતજીને થઈ ગયો છે
મળીએ. રેડી આગળ?
હા, સરપ્રાઈઝ દેવાના, સરપ્રાઈઝ મળશે. હારો
સરપ્રાઈઝ આ ભાઈ દે, હું તો કાંઈ દેવાનું નથી.
તો હારા પૈસા કહેવાય,
આવશે, ક્યાં આવશે, આવશે વ્લોગમાં.
સારું
હાલો
હારા પૈસા કહેવાય.
દોસ્તો, બાય બાય. રેડી?
સાહેબ, રોકાઈ જાઓ તો રોકાઈ જાઓ.
જય માતાજી.
બતાવી દે.
ના ના, અને ચેનલને લાઈક કરવાનું, શેર કરવાનું, સબસ્ક્રાઈબ કરી નાખો.
હાલો, આ વાયતું બહુ હાલે મિત્રો, અમારે કહું છું ને, અમારી ફેમિલી બધા વાયતું બહુ કરે છે, ખોટું હું કહું.
વિડીયો લાઈક કરતા રહીએ. રેડી? બસ.
રામ રામ.
હું જાઉં છું અધિકાર લગ્નમાં. હાલો મમ્મી, આવજો.
આવજો સીતારામ, જય માતાજી, સારું કરજો હવનું.
સીતારામ, ધ્યાન રાખજો.
હા,
હા હાલો હાલો હાલો.
જય માતાજી.
અમે નીકળી ગયા છે ભાવનગર બાજુ. અમારી સાથે છે ગોરન દાદા, અમારા કાકા વિક્રમ કા ગાડી ચલાવશે, ડ્રાઇવિંગ કરે છે. અમારા અંજલી ભાભી અને જાનવી, જાનુ અને આ બાવ નાનું એવડું. આટલા બધા અમે જઈએ છીએ લગ્નમાં. તો એમાં શું છે મિત્રો, લગ્ન 3 વાગ્યા નીકળ્યા છે, હવે સાંજના પહોંચ્યું મને એવું લાગે છે. સાચી વાત છે. ક્યારે પૂછ્યું સાનું? હા, હમણાં ભૂગી જાવ.
6-7 વાગી જાય.
હા, 6-7 વાગી જશે. તો હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. અને બીજી વાત એ કે અમે તો 1 વાગ્યા તૈયાર થઈ ગયા હતા, પછી આમાં ગાડી રિપેર કરવા વહી ગયા એટલે મોડું થઈ ગયું. હાલો મસ્ત, હવે હાલા જઈએ. હાલો તો મિત્રો, હાલો ફાઇનલી અમે પહોંચી ગયા ભાવનગર. અને અમારા કાકા અત્યારે કોની જગ્યાએ પૂગ્યા છે આપણે, કોઈ કેવા
આપણે આવ્યા છીએ ભાવનગર લીલા સરકાર,
ભાવનગર આવ્યા છે આપણે વિજયભાઈ છે ને, વિજયભાઈના સસરા ને આમના વેવાય ના અમે અત્યારે આવ્યા છે.
ત્યાં આવ્યા છે પપ્પુભાઈ.
અને એમનું ફાર્મ છે મોટું, જોવા કાંઈ ઘટે. આમાં દાદા આમ બેઠા છે ગોરંદાન, જો મસ્ત અત્યારે મોબાઈલ જોવે છે, કાંઈ ઘટે નહીં. હાલો તો આવ્યા છે, પોરો બોરો ખાઈએ ઘડીક. હા, ને જો ફાર્મ જોવો તમે, વાહ ભાઈ વાહ, કાંઈ ઘટે ફાર્મમાં, અલગ જ છે ફાર્મ, કાંઈ ઘટે જ નહીં. જો વિજયને આવે ત્યાર પાછું વ્લોગ બી કન્ટિન્યુ કરશું, ઘડીક બેસીએ, આટા બાટા મારીએ, મજા આવે. ફાર્મ એટલે ફાર્મ જોવા, સિટીમાં તો અલગ જ મજા છે મિત્રો, પણ બેસ્ટ તો આપણે ગામડું તો ગામડું કહેવાય. આમાં કકલાટ વધી જાય, ઘોંઘાટ વધી જાય વાહનોનો, એવું છે. હાલો, હું પાણી ભરવું છે.
પાણી નાખી ચાલો ફટાફટ. મિત્રો, આ કોણ છે તમે ઓળખો છો? અમારે કઈ જશો? અમારે વિજયભાઈ જો શું કાંટા મારે તું
આટા મારો શું કરો?
લગ્નમાં
તો
તમારે લુગડા બુગડા બદલાય? હું એમનો રખડશો તું લુગડા બુગડા બદલાય તું હવે એવડા રખડા રખડશો લગ્નમાં ક્યાંનો રખડે પણ લુગડા ને બદલાય.
હમણાં ઓલા આવ્યા જ નહીં.
લુગડા અમે લેતા હોય એટલા માટે. હાલો મસ્ત ખાઈ પી નવરા થઈ ગયા છે. ડીજે પણ ચાલુ છે. આમ હા, આમાં બોરંદાન બધા બેઠા છે, વિક્રાંકાન બધા અમારે વિજય જો. હાલો ઘડીક બેહીએ. તો મિત્રો હાલો લગ્નમાં અત્યારે કેટલા વાગી ગયા? 12:30 થયા છે, તમે જોઈ શકો છો. વિયાવા લગ્ન કરીને મસ્ત મજાના પ્રાઇવેસીને કારણે મેં થોડુંક શૂટ કર્યું હતું, બહુ ઉતાર્યું નહોતું. અને આ અમારે ફાર્મ જોવો, તમારે કાંઈ ઘટે છે? પપ્પુભાઈનું ફાર્મ છે, અમારે વિજયભાઈના સસરાનું ફાર્મ છે આ. એટલે એ પાસે રાખ દેખભાળ કરે છે, ઘરનું નથી એવું બધું છે. અને અમારે અહીં સુવાનું છે મસ્ત મજાનું. તો હાલો મસ્ત ફાર્મે સુઈ જઈશું ઓથે. ચાલો સવારમાં મસ્ત ગુડ મોર્નિંગ કરશું. ચાલો વીડિયો એન્ડ કરી નાખીએ, મળે કાલ નવા વ્લોગમાં. જો આજનો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો. જે ભાવનગરથી વ્લોગ જોવે છે એ કોમેન્ટ કરો ફટાફટ. Bye bye.